તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું ઝીલકેશ્વર, જે અમારા ઝીંઝુવાડાથી અંદાજિત 5 કિલોમીટર દૂર છે. અને મિત્રો, એમ કહેવામાં આવે છે કે અહીંયા ઝીલકેશ્વર ધામમાં સરસ્વતી નદીનો પ્રવાહ વહે છે.
જય માતાજી મિત્રો. આજે છે અમાવસ અને આપણે અત્યારે આવી પહોંચ્યા છીએ મહાદેવજીના મંદિરે, જે અમારા ઝીંઝુવાડાથી 5 કિલોમીટર દૂર છે. તો મિત્રો, આપણે ત્યાં જઈને મહાદેવજીના દર્શન કરીશું. અને કેમ કે આજે અમાવસ્યા હતી તો ત્યારે પબ્લિકની ભીડ પણ અહીંયા વધારે તમને જોવા મળે છે, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે જઈશું હવે નજદીક અને મહાદેવજીના દર્શન કરીશું. ને મિત્રો, તમે મારો વિડીયો ક્યાં ક્યાંથી જોઈ રહ્યો તે પણ કોમેન્ટમાં જણાવશો. અને મિત્રો, વિડીયોને લાઇક અવશ્ય કરી દેશો. તમે જોઈ શકો અહીંયા એક યુટ્યુબર પણ આવેલ છે, રાજ સોલંકી તેમનું નામ છે. મિત્રો, અમાવસ્યા એટલે પબ્લિકની ભીડ તમને વધારે જોવા મળે છે. તો મિત્રો, આ છે તેનો બહારનો ભાગ. તો ચાલો આપણે હવે મહાદેવજીના દર્શન કરીશું. મિત્રો, વિડીયોને કોમેન્ટ, મિત્રો, વિડીયોમાં હર હર મહાદેવ અવશ્ય એકવાર લખી નાખશો. અને નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો આપણે હવે મહાદેવજીના દર્શન કરીશું. તો મિત્રો, આ છે ઝીલકેશ્વર મહાદેવનું મંદિર. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે અમુક લોકો જે અમારા ઝીંઝુવાડાના છે તે અહીંયા માછલાને મમરા ખવડાવે છે. તો ઘણા મિત્રો અહીંયા આવતા હોય છે આવી રીતે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.